શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, રાધાજીની ઝાંઝની વધાઈ બેસી ગઈ છે, તો આપણે રાધાજીના ગુણગાન ગાઈએ. તો આજે આપણે એના અંતર્ગત રાધાજીના સોળ નામ કે જે શ્રી ઠાકોરજીના શ્રીમુખથી પ્રગટ થયેલા છે એના વિશે ગુણગાન કરીશું અને રાધાજીના સોળ નામની ભાવભાવના વિશે સત્સંગ કરીએ. તો રાધાજીના સોળ નામ પૈકી રાધા, રાધાજીના નામ છે રાધા, રાસેશ્વરી, રાસવાસીની, રસિકેશ્વરી, કૃષ્ણ પ્રાણાધિકા, કૃષ્ણ પ્રિયા, કૃષ્ણ સ્વરૂપિણી, કૃષ્ણ વામા વામાંગ સમૃદ્ધા. કૃષ્ણ ભગવાનના વામ અંગ સ્વરૂપ છે, તેથી તેમનું નામ છે કૃષ્ણ વામાંગ સમૃદ્ધા, પરમાનંદ રૂપેણી, ક્રિષ્ના, વૃંદા, વૃંદાવની, વૃંદાવન વિનોદિની, chandravati, ચન્દ્રકાંતા અને શતચંદ્ર નિભાનના. તો આ સોળ નામ શ્રી રાધાજીના છે અને શ્રી પ્રભુના શ્રીમુખથી ઉદ્ભવેલા છે. તો હવે આપણે એના વિશે થોડું ભાવભાવના જોઈએ. તો કૃષ્ણના હૃદયની ધડકન છે રાધાજી, કૃષ્ણના હૃદયની ધડકન છે. આ રાધા આરાધના કરનારી છે અને કૃષ્ણના પ્રેમની પરાકાષ્ઠા છે. જ્યારે કૃષ્ણ વાંસળી વગાડે છે ત્યારે તે રાધાનું હૃદય જ એ વાંસળીના સૂરને સમજે છે. રાસની અધિષ્ઠાત્રી દેવી છે રાધાજી અને રસધારા વહાવનાર કહેવાયા છે. રાસનો વસવાટ રાધાના હૃદયમાં છે. રાધાજી એ માત્ર રાસ એ માત્ર નૃત્ય નથી, એ તો રાધાજીના હૃદયમાં વહેતું સંગીત છે. શ્રી કૃષ્ણ પોતે મહારસિક છે, પરંતુ રસને જીવંત કરવાની શક્તિ રાધાજી છે. રાધા કૃષ્ણ માટે પ્રાણ સમાન છે, હૃદયનો પ્રાણ આધાર છે, એટલે કૃષ્ણ પ્રાણાધિકા. એટલે રાધાજીનું નામ છે કૃષ્ણ પ્રાણાધિકા. રાધા કૃષ્ણની પ્રિયા છે, પ્રેમની મધુરિમા છે. કૃષ્ણ પ્રેમનું પરમ સ્વરૂપ રાધામાં છે. રાધા પોતે કૃષ્ણ સ્વરૂપ છે. જ્યાં કૃષ્ણ છે ત્યાં રાધા છે, જ્યાં રાધા છે ત્યાં કૃષ્ણ છે. પ્રભુને જોવા હોય તો રાધાના હૃદયથી જુઓ. એવું કહેવાય છે કે પ્રભુને જોવા હોય તો રાધાના હૃદયથી જુઓ. રાધાને શાસ્ત્રોમાં કૃષ્ણના વામ અંગ તરીકે વર્ણવવામાં આવ્યા છે, એટલે એનું નામ છે કૃષ્ણ વામાંગ સમૃદ્ધા.
અને એવું કહેવાય છે ને કે બિના રાધે શ્યામ આધે, બિના રાધે શ્યામ આધે. રાધા પરમ આનંદ સ્વરૂપ છે. એના સ્મરણ માત્રથી હૃદયમાં આનંદની લહેરો ઉઠે છે. રાધા કૃષ્ણમય રહે છે, કૃષ્ણમાં લીન રહે છે, તેથી તેનું નામ છે ક્રિષ્ના. એટલે એનું નામ કૃષ્ણા કહેવાયું છે. રાધાનું એક આ નામ છે વૃંદા. વૃંદા એટલે તુલસી. રાધાને તુલસી કહેવાનો અર્થ એ છે કે રાધા પોતે તુલસી જેટલા પવિત્ર છે. વૃંદાવનની અધિષ્ઠાત્રી એટલે રાધાજી. વૃંદાવનની દરેક જગ્યાએ રાધાનો નિવાસ છે. વૃંદાવનમાં રહેવું એટલે રાધાના હૃદયમાં રહેવું. રાધા વૃંદાવનને વિનોદથી ભરપૂર કરે છે, આનંદમય કરે છે. રાધા ચંદ્ર જેટલી શીતળતા ધરાવે છે, તેથી તેનું એક નામ છે ચંદ્રાવતી. કબીર પણ કહે છે ને કે એસી બાની બોલીએ મનકા આપા ખોય, ઓરન કો શીતલ કરે આપહુ શીતલ હોય. તો રાધાજી શીતલતા પ્રદાન કરનારી એવી ચંદ્રાવતી છે. રાધાજીનું રૂપ સો ચંદ્ર સમાન છે, તેથી તેનું નામ શતચંદ્ર નિભાનના છે. અને આ કોઈ લૌકિક ચંદ્ર નથી, આ તો એક અલૌકિક ચંદ્ર છે. આમ રાધાજીના સોળ નામનું આપણે સ્મરણ કર્યું અને દરેક નામના આપણે દર્શન કર્યા. તો સર્વે વૈષ્ણવોને ખૂબ ખૂબ મંગલ વધાય અને રાધાજી પ્યારી જૂના યુગલ ચરણારવિંદમાં કોટી કોટી પ્રણામ. જય શ્રી કૃષ્ણ.